નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના ડાંગ જિલ્લામાં 14 વર્ષની સગીરા પર ખરાબ કામ કરવામાં આવ્યું હતું. હાલ એવી જાણકારી મળી રહી છે કે 9 યુવકો દ્વારા આ સગીરા પર ખરાબ કામ કરવામાં આવ્યું છે, જેમાંથી 3 યુવકો હજી સગીર વયના છે, જ્યારે 6 યુવકો 20 વર્ષથી ઉપરની ઉંમરના છે. હાલ પોલીસ આ અંગે કાર્યવાહી કરી રહી છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે આ સગીરાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેને કારણે આ કેસ પ્રકાશમાં આવ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ઘટના 2 મહિના પહેલાની છે, પરંતુ સગીરાના સંબંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ છોકરીનો વીડિયો જોયો હતો અને ત્યારબાદ તેમણે આ કેસ કર્યો છે. આ મામલે સગીરાને પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે તેને જણાવ્યું હતું, જ્યારે તે પડોશી ગામમાં લગ્નમાં હાજરી આપવા ગઈ હતી અને જ્યારે લગ્નમાંથી તે પરત ફરી રહી હતી ત્યારે રસ્તા વચ્ચે આ આરોપીઓ આ છોકરીની રાહ જોઈને બેઠા હતા અને બાદમાં આ છોકરીને જબરજસ્તી જંગલમાં લઈ ગયા હતા અને ત્યારબાદ વારા પરથી તેના પર ખરાબ કામ કરવામાં આવ્યું હતું અને બાદમાં તેનો વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો. હાલ પોલીસ દ્વારા 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને 3 આરોપીઓ હજી સગીર વયના છે. આ બધા જ આરોપીઓના મોબાઈલમાંથી આ સગીરાનો વીડિયો મળી આવ્યો છે. સગીરાને આ આરોપીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જો તું કોઈને જાણ કરીશ તો તને જાનથી મારી નાખશું તેવી ધમકી આપવામાં આવી હતી, જેથી સગીરા આટલા દિવસ ચૂપ હતી, પરંતુ હવે તેણે પોલીસ ફરિયાદ કરી છે અને આ બધી જ હકીકત પોલીસને જણાવી છે.